ભારતને આઝાદી અપાવવામાં મહત્વની ભૂમિકા ભજવનારા અમદાવાદના ગાંધી આશ્રમની કાયાપલટ થવાની છે, જેનો માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. હાલ જે Gandhi Ashram છે તેનાથી વિશાળ આકાર આપવામાં આવશે, એટલે કે જે તે સમયે ગાંધી આશ્રમનો જે મૂળ વિસ્તાર હતો તેને આ નવા પ્રોજેક્ટમાં આવરી લેવામાં આવશે. દાંડીકૂચના દિવસે પીએમ મોદીએ ગાંધી આશ્રમની મુલાકાત લીધી હતી અને ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી હતી, સાથે જ રીડેવલપમેન્ટનો પ્લાન નિહાળ્યો હતો. આ રીડેવલપમેન્ટ દરમિયાન ગાંધી આશ્રમની જે મૂળ જગ્યા છે તેને જાળવી રાખવાની, એ ઉપરાંત તેની સાથે સાથે તેને વર્લ્ડ ક્લાસ બનાવવાનો પ્લાન પણ તૈયાર કરવામાં આવ્યો છે. ગાંધી આશ્રમની આસપાસ રહેતા આશ્રમવાસીઓના વિકાસની વાતને પણ આ રીડેવલપમેન્ટમાં ધ્યાનમાં રાખવામાં આવી છે. તેમના માટે અદ્યતન મકાનો તૈયાર કરવાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આશ્રમવાસીઓ કે જેઓ હાલ વિવિધ ટ્રસ્ટ હેઠળ ગાંધી આશ્રમની આસપાસમાં રહે છે તેમને પોતાના મકાન બનાવીને આપવામાં આવશે. આ રહેણાંક પણ હાલના નિવાસસ્થાનથી માત્ર પચાસ મીટરના અંતરે બનાવવામાં આવશે.